મોરબી માર્કેટિંગ યાર્ડમાં તાજેતરમાં ઘઉંની આવકમાં નોંધપાત્ર વધારો નોંધાયો. રજાઓ બાદ યાર્ડ શરૂ થયા પછી માત્ર બે જ દિવસમાં છત્રીસ હજાર મણ ઘઉંની આવક થઈ, જેના કારણે યાર્ડમાં જગ્યા અને સંભાળની ક્ષમતા પર ભાર આવ્યો. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને યાર્ડ સત્તાવાળાઓએ ઘઉંની આવકને ગુરુવાર અને શુક્રવાર માટે સ્થગિત કરવાની જાહેરાત કરી છે, જેથી હાલની આવકનું યોગ્ય સંચાલન કરી શકાય. યાર્ડ સેક્રેટરી એ જણાવ્યું હતું કે શનિવારથી ઘઉંની ઉતારાઈ ફરી શરૂ કરવામાં આવશે. ખેડૂતોને સલાહ આપવામાં આવી છે કે તેઓ શનિવારથી યાર્ડમાં ઘઉં લાવવા માટે આયોજન કરે, જેથી યાર્ડમાં અવ્યવસ્થા ન સર્જાય અને તેમની ઉપજનું યોગ્ય સંચાલન થઈ શકે. આ પગલું યાર્ડમાં કાર્યક્ષમતા અને વ્યવસ્થાને જાળવવા માટે લેવામાં આવ્યું છે. મોરબી માર્કેટિંગ યાર્ડમાં ઘઉંની આવકમાં વધારો ખેડૂતો માટે સારા ભાવ અને બજારમાં માંગને પ્રતિબિંબિત કરે છે. સત્તાવાળાઓ દ્વારા લેવામાં આવેલ પગલાઓથી યાર્ડમાં સુચારુ વ્યવસ્થા અને કાર્યક્ષમતા જાળવવામાં મદદ મળશે.
કાલેની આવક અમારે વીસેક હજાર મણની હતી. પછી સાંજે પાંચ વાગ્યે ઉતરાઈનું નક્કી કર્યું હતું, કારણ કે મજૂર તોલ કરતા હોય અને પાછો વાહન ઉતારવા આવે એટલે ડિસ્ટર્બ થતો હતો, એટલે ઉતારી નથી શકતા અને જોખી નથી શકતા. એના હિસાબે પાંચ વાગે ઉતરાઈ ચાલુ કરી હતી. પાંચ વાગે ઉતરાઈમાં એકદમ ફ્લો થતા ઘઉંનો રાતે આઠ વાગે પાછી જાહેરાત કરવી પડી કે ભાઈ, આવક બંધ કરવામાં આવે છે, જ્યાં સુધી નવો નિર્ણય કરવામાં ન આવે ત્યાં સુધી આવક અત્યારે હાલની ઘઉંની એકની આવક બંધ રાખી, બાકી બધી જણસીઓ ચાલુ છે.
એવરેજ જો વાત કરીએ તો કેટલી આવક થતી હોય છે અને કેવા ભાવ છે?
આજે બાવીસથી ચોવીસ હજાર મણની આવક છે. ચારસો સાઠથી પાંચસો ને ત્રીસ રૂપિયા સારા ઘઉં જાય છે.
બીજી જણસીની વાત કરીએ તો કેની કેની આવક થઈ રહી છે?
જીરું, ઘઉં, જીરું, એરંડા, ચણા, કઠોળ દરેક જણસીઓ આવે જ છે રનિંગ.
કેટલા પ્રમાણમાં આવી રહી છે?
આજે જીરું હશે લગભગ બાવીસ હજાર મણની આસપાસ, ઓલા બાવીસ હજાર બાવીસો મણની આસપાસ છે.
કેવો ભાવ આવી રહ્યો છે?
જીરું ચાર હજારની એવરેજ છે.